kapadwanj તાલુકાના શિહોર ગામના આજુબાજુના વિસ્તારમાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ પડ્યો હતો, જેથી કરીને ખેડૂતોની હાલત કફોડી બની હતી અને ખેડૂતો ના રહ્યા ઘરના કે ન રહ્યા ઘાટના જેવો ઘાટ સર્જાયો હતો. kapadwanj તાલુકાના શિહોર ગામ તેમજ આજુબાજુના વિસ્તારોમાં પાણી ધોધમાર વરસાદ પડ્યો હતો. 12થી 15 ઇંચ વરસાદ પડવાના કારણે ખેતરોમાં પાક ધોવાણ થયું હતું અને ખેતરોનો ઊભો પાકમાં પાણી ફરી વળ્યા હતા.
હો
kapadwanj તાલુકામાંથી શિહોરી ગામથી નિરમાલી સુધીના ગામોમાં, જેમાં અનેક ગામોમાં પાણી ભરાઈ જવાના કારણે રોગ થોડી આવે.
હો.
રાધે કૃષ્ણ કૃષ્ણ કૃષ્ણ. kapadwanj તાલુકાના શિહોરા ગામના આજુબાજુના વિસ્તારમાં રાત્રિના સમયે ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેને લઈને ખેતરોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા, જેથી કરીને ખેડૂતોની હાલત કફોડી થવા પામી હતી.
નિર્માલી નુસ્તા છે ને,
ના તો ખેડૂત ઘરનો રહ્યો કે ન ઘાટનો રહ્યો તેવા ઘાટ સર્જાયા હતા.
ભોજન મુવાડો હે ને,
kapadwanj તાલુકાના શિહોરા ગામ તેમજ આજુબાજુના વિસ્તારોમાં પાણી ધોધમાર વરસાદ પડવાના કારણે અને અંદાજે 12થી 15 ઇંચ વરસાદ ખાબક્યો હોય, જેને લઈને ખેતરોમાં ઊભા પાક નીચે પડી ગયો હતો અને ધોવાઈ જવા પામ્યો હતો અને પાકનો સફાયો થઈ જવાયો હતો. kapadwanj તાલુકાના શિહોરથી નિરમાલી ગામ સુધીના ગામો, જેમાં શિહોરા, લાલ મોડવા, ભોજાના મુવાડા, પલૈયા, તેલનાર, ફિરોજપુર, વ્યાસજીના મુવાડા, નિરમાલી ગામ સુધીના ખેતરોમાં પાણી ભરાઈ જવા પામ્યું હતું અને ખેતરોમાં પાણી ભરાઈ જતા ખેતી પાકને ભારે નુકસાન થયાના અહેવાલ પ્રાપ્ત થયા છે અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. ખેડૂતો હવે જાય તો ક્યાં જાય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે અને સરકારમાં કેવી રીતે રજૂઆત કરવી તે પણ એક સવાલ છે. એક બાજુ વરસાદ ધોધમાર પડવાના કારણે kapadwanjના અનેક ગામડાઓમાં પાણી ફરી વળ્યા છે અને પાણી ફરી વળવાના કારણે ખેતી પાકને ભારે નુકસાન થયું છે. ખેતરોમાં ધોવાણ પણ થયું છે. એક તરફ જમીનનું ધોવાણ અને બીજી તરફ ખેડૂતોના ખેતરોમાં ઊભા પાકમાં પાણી ફરી વળતા ધોધમાર વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે પાક પણ કોહવાઈ જવા પામ્યો છે. ત્યારે ખેડૂતના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ જવાની આરે આવીને ઊભો છે. ત્યારે kapadwanjના અનેક ગામડાઓમાં આ નિર્માણ પામ્યું છે. વધુ વરસાદના કારણે લોકોની હાલત કફોડી બનવા પામી છે.
નિર્માલી નુસ્તા છે ને,
ત્યારે જગતના તાતને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો આવ્યો છે.
ભોજન મુવાડો હે ને.
ખેડૂતો દ્વારા વળતરની માંગ કરવામાં આવી છે. એક તરફ ખેડૂતોને ભારે નુકસાન થતાં ખેતી પાકમાં પાક ધોવાઈ જવું અને જમીન ધોવાઈ જવાના કારણે ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે, ત્યારે સરકાર દ્વારા સર્વે કરી અને ખેડૂતોને જમીન ધોવાણ અને પાક ધોવાણના સર્વે કરવામાં આવે અને તેમને વળતર ચૂકવવામાં આવે તેવી માંગ પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ત્યારે ભારે વરસાદના કારણે ખેડૂતોના ખેતી પાકને ભારે નુકસાન થયું જોઈ શકાય છે.
નિરમાલીનો વિસ્તાર છે ને, ભોજાનું વાળો.